જય મુરલીધર બધાને, કેમ છો બધાય? તો જો આપણે આ ઉતારી ગયા અને શું કહેવાય ભાઈ, સેલ્ફી સેલ્ફી સ્ટિક ઉતારી આપણે
સેલ્ફી સ્ટિક.
बहुत तेज हो रहा है।
વીડિયો. તો કેવો આવે બધા કહેજો. સેલ્ફી સ્ટિક વીડિયો ઉતારી એક દોસ્તારે લીધી એને કંઈક પાંચસો જેવા સબસ્ક્રાઈબર થવા આવ્યા હતી કે થોડા થોડા કરી નાખે. આપણે હવે કરવો છે કે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરી દો મિત્રો. પછી અને હવે ઉતારવાની મજા આવે આમ ટૂંકમાં કહેવાય ને કે આપણે થાકી ન હોય, મોબાઈલ તો આમ પકડવાનો આમ ને થાકી જાય, આમાં તો જો આમ જેમ કરવું એમ થઈ જાય. જો આ પાસે ઊભા ભાઈ આવી જાય આમાં એટલે આમ ઉતારવાની મજા આવે.
તો હેલો મિત્રો,
આ ભાઈ લીધો હે અને બહુ મજા આવી.
તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો,
देखा आपने लापरवाही का नतीजा है।
એ કે ઓફિશિયલ.
ટૂંકમાં મજા આવે ઉતારવાની. આમ ઊભો રહી જાય આમ તો આમ થાય ને હરખું શૂટિંગ થાય ટૂંકમાં. એટલે એવું બધું છે.
હમ
તો આપણે વીડિયો હજી તમને કંઈ ખાસ લેવાની જરૂર નથી. આપણે ટૂંકમાં વીડિયો બીડિયો શૂટિંગ બુટિંગનું કામ હશે ને તો અહીંયા ભાઈનું લઈ આવશું. તો બસ આજ કહેવાનું હતું.
અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એ કે ઓફિશિયલ.
બાકી બાકી હમણાં હું તમને આને હે ને આમ દેખાડું કેવો હોય અંદરથી બધી. તો હાલો વીડિયો બન્યા રહેજો.
આ બધું
જો મિત્રો આ આપણે છે અહીંથી બ્લૂટૂથ કનેક્ટ થઈ જાય,
क्या बात है सर, क्या बात है।
અટાણ કનેક્ટ કરેલું છે. એટલે આમાં આમાં ભરેલું હોય તો અહીં થતું હશે ને કનેક્ટ,
ના ના લગભગ થઈ જાય ગમે તે.
એટલે આપણે બ્લૂટૂથ કનેક્ટ કરીને પછી જો આપણે આ છે એવડી અને આમાં મોબાઈલ રહી જાય, પછી આમ મજા આવે એમ ઉતરી રાખવાનું, મજા આવે ટૂંકમાં ઉતારવાની. તો બસ આજના વિડીયોમાં એટલું જ હતું. આમ કરતો તો આમ
કેમ હમ
હજી હું તો એ કંઈક કીધું આમ કે આમ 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 કરતા આમ થાય.
કરવા આમ તો આખું જઈ જાય,
આમ તો
ખાવા આપી જાય. રેડી.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।